જય Swaminarayan, જય Swaminarayan. આજે આપણે વાત કરવી છે. જય Swaminarayan, જય Swaminarayan. આજે આપણે વાત કરવી છે મેઘપુર ગામ જામનગરની પાસે આવ્યું. તો મેઘપુરના એક સોની હરિભગત તે જામનગર સોનું ખરીદવા જતા હતા. હવે સોનું ખરીદવા જાય દાગીના ઘડવા માટે, એટલે રૂપિયા તો પાસે હોય જ. તે સોનું લેવા જતા હતા, પોતે એકલા ચાલ્યા જાય છે. એમાં એક નદી આવી ઊંડી. જે ઊંડી નદી આવે એનો રસ્તો પણ આમ ઊંડો હોય. જે નદીમાં જાય બે બાજુથી આમ ખાડા જેવું કે કોઈ માણસ દેખાય નહીં. ઊંડી નદી આવી અને આ ભગત તો ત્યાં નદી હાથ પગ ધોતા હતા, પણ ચોર લોકો, ઠગારા લોકો તો આવો લાગ જ જોતા હોય તો એને ક્યાંકથી ખ્યાલ આવી ગયો કે આ કંઈ ખરીદી કરવા રૂપિયા લઈને જાય છે. પાછળ પાછળ ગયા, બરોબર ઊંડો રસ્તો આવ્યો, નદી આવી અને બે ચાર ચોર ફરી વળ્યા. આ સોની ભગતને પકડી અને એની પાસે જે કાંઈ પૈસા હતા એ બધા લઈ લીધા અને કીધું કે તારે જેને સંભાળો એને સંભાળ, અમે પૈસા લઈને એમને એમ નહીં જતા રહી, કારણ કે તને પૂરો કરી દઈશું. તે કગરવા માંડ્યા કે ભાઈ લઈ જાઓ, પણ મને મારશો નહીં. હું Swaminarayan ભગતનો ભગવાનનો ભગત છું અને અત્યારે હું પરસોત્તમ મહિનો રહ્યો છું, મારે પરસોત્તમ મહિનાનું વ્રત ચાલે છે, મને મારશો નહીં. તો કે નહીં, અમે માર્યા વગર તો રહેશું નહીં. આને મનમાંથી ભારે કરી, હે ભગવાન, હે દયાળુ, મારી રક્ષા કરજો પ્રભુ, એમ કરીને પ્રાર્થના કરવા માંડ્યા. પછી કે તો મને નદીમાં નાહી લેવાય દો. તે Swaminarayan Swaminarayan બોલતા મોદા નદીમાં સ્નાન કર્યું. પોતાની પાસે ખડિયામાં પૂજા હતી, તે પૂજા પાથરી અને ભગવાનની સામે બેસી ગયા. મહારાજનું આવાહન કર્યું, હે દયાળુ, હે પ્રભુ, હે પુરુષોત્તમ નારાયણ, હે હરિકૃષ્ણ મહારાજ, અત્યારે અંતરાય તમારી સિવાય મારે કોઈનો આધાર નથી પ્રભુ, વહેલા તેડવા આવજો, આ કાંઈ હવે મને જીવતો મૂકશે નહીં પ્રભુ, તો કેમ જીવ જાશે? પણ હે પ્રભુ, આ લોકો મારેથી પહેલાં તમે મને તેડવા માટે પધારો, પધારો મહારાજ, એમ એવી પ્રાર્થના કરવા માંડ્યા, એવી પ્રાર્થના કરવા માંડ્યા. અને Swaminarayan Swaminarayan અંતરથી આર્તનાદ નીકળવા માંડ્યો. તે ચોરને એમ થયું કે ક્યારનો હું બેઠો બેઠો જપ કરે છે. તે એણે વાહામાં તલવાર મારી, વાહામાં તલવાર મારી, પણ જેમ પથ્થર ઉપર તલવાર મારે ને રણકાર થાય ને એવું થયું. આને એમ થયું કે બહુ કહેવાય તલવાર આને વાહામાં મારી તો જાણે પથ્થર ઉપર માર્યું એમ કેમ થયું? એટલે મનમાં થયું એ કંઈક મંત્ર બોલે છે ને, એટલે એણે કપડું લઈને એનું મોઢું બાંધી દીધું જે બોલાય નહીં.
એમ કરી અને જ્યાં બીજી વખત તરવાર મારવા જાય ત્યાં તો ગમે ત્યાંથી ક્યાંકથી જંગલમાંથી મોટો ઘે ઘે કરતો સિંહ આવ્યો, વાહામાં એક થાપો માર્યો ને તે હોય માડી કરીને ચોર તો પડી ગયો અને બીજો ચોર હતો એ ભાગી ગયો અને એ તો મરણને શરણ થઈ ગયો. અને આનું તો મોઢું બાંધી લીધું. ભગવાને તરત જ સહજાનંદ સ્વામી પ્રગટ થયા અને મોઢું છોડી નાખ્યું. મોઢું છોડીને કીધું, ભગત, અરે મહારાજ દયાળુ પ્રભુ, એકદમ રોતા રોતા મહારાજના ચરણમાં પડ્યા. મહારાજ કે જો આ જમાનો એવો છે કે વળાવ્યા વગર એકલું જવાય નહીં, કોઈ સાથે સથવારો જોઈએ, આવી જોખમ લઈ અને કોઈ દી તમારે બહાર નીકળાય નહીં. સમજ્યા કે પ્રભુ ભૂલ થઈ ગઈ, હવે ક્યારેય એકલો જઈશ નહીં. જાઓ મહારાજ કે જાઓ, હવે તમ તારે તમારા ઘર ભેગા થઈ જાઓ, હવે કોઈની બીક નથી. એમ કરી અને મહારાજે એને કીધું કે મંડો હાલવા અને અખંડ અમારું ભજન કરજો, અને જ્યારે જ્યારે હવે સોનું ખરીદવા જાઓ કે સોનું લઈને પાછા વળો તો કોઈ દી એકલા જશો નહીં, બે જણાને ચાર જણાને સાથે નીકળવું. આ બાજુ આ જમાનો કે આ રસ્તો લૂંટફાટનો છે. આવી રીતે મહારાજે એ જામનગર બાજુના મેઘપર ગામના સોનીની રક્ષા સિંહ રૂપે આવી અને કરી. એવા ભક્તવત્સલ ભગવાન ભક્તની તો રક્ષા ટાણે કટાણે કરે જ છે, એટલે તો આપણે એને ભક્ત રક્ષક ભગવાન કહીએ છીએ. બરોબર? એવા દયાળુ પ્રભુ પુરુષોત્તમ નારાયણ એને આપણે વારંવાર વંદન કરીએ કે હે મહારાજ, અમારી પણ અંતઃશત્રુ થકી રક્ષા કરજો પ્રભુ, રક્ષા કરજો.